નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઘણા સમયથી એક ટ્રેન્ડ વાયરલ થઈ રહ્યો હતો, જેમાં કોઈ ઢીંગલી વિદેશ ચાઇનીઝ એક ઢીંગલી છે જેનું નામ લબુબુ ડોલ છે. અને મિત્રો, તે એકદમ પઝુઝુ એટલે કે એક જૂના રાક્ષસનું નામ છે તેની જેવું લાગે છે મિત્રો. અને મિત્રો, ઘણા સેલિબ્રિટીઓ અને મોટી મોટી હસ્તીઓ તેને સાથે લઈને ફરતી હોય છે, જેને એમ લાગે કે આ કોઈ આઇકોન હોય છે. પણ મિત્રો, આપણે આ વસ્તુને ધ્યાનમાં ન લેવી જોઈએ, જેનાથી આ અત્યારે મિત્રો ઘણા લોકો લબુબુ ડોલ જેણે ખરીદી હતી તે તેને સળગાવવા પણ માંડ્યા છે, કારણ કે તેનાથી લોકોને ડરામણા અનુભવ થવા લાગ્યા હતા. અને મિત્રો, આપણે આપણે એક હિન્દુ છીએ, સનાતન ધર્મનો આપણા ધર્મ વિશે આપણે જાણવું જોઈએ, નહીં કે આવી કોઈ ઢીંગલીને સાથે રાખીને આપણે આપણો આત્મવિશ્વાસ વધારી શકીએ. મિત્રો, આપણે તો આપણા સનાતન ધર્મ ઉપર જ ગર્વ હોવો જોઈએ, આપણા દેવી દેવતાઓ ઉપર જ ગર્વ હોવો જોઈએ, જેને લઈને આપણે ખાલી એનું નામ લેવા માત્રથી આપણા અંદરની જે શક્તિ હોય છે, જે આત્મવિશ્વાસ હોય છે તે અતૂટ બની જતો હોય છે. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો, જેનાથી આપણે કે આપણા બીજા કોઈ મિત્રો કે આપણા કોઈ સગાવાલા સ્નેહીજનો આવી લબુબુ ડોલ નહીં પણ આપણા દેવી દેવતાઓથી પ્રસન્ન થાય. જેનાથી મિત્રો, અત્યારે ચાલી રહેલા સમગ્ર તહેવારમાં આવા લબુબુ ડોલથી નહીં પણ આપણા આવનારી પેઢી પણ આવા હિન્દુ દેવી દેવતાઓથી વર્ચન થાય, નહીં કે આવી લબુબુ ડોલના ટ્રેન્ડ પાછળ દોડીને. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી આપણી આવનારી પેઢી પણ આ વાત આપણા સનાતન ધર્મની વાસ્તવિકતાને સમજી શકે.